Olpad તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા વિકાસ અધિકારી હાર્દિક ગઢવીની ઉપસ્થિતિમાં મળેલી મિટિંગમાં તલાટી કમ મંત્રીઓએ પોતાની જૂની માંગને લઈ આવેદનપત્ર પાઠવ્યું હતું. ઓલપાડ તલાટી મંડળ દ્વારા ઓલપાડ તાલુકા વિકાસ અધિકારી હાર્દિક ગઢવીને કર્મચારી મંડળની જૂની માંગ સાથે આવેદનપત્ર આપ્યું હતું અને ઓલપાડ તલાટી મંડળના મહિલા પ્રમુખ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે રાજ્ય સરકાર ગુજરાત રાજ્યના કર્મચારી મંડળોની વર્ષો જૂની માંગ જેવી કે જૂની પેન્શન યોજના સહિત અન્ય માંગો સરકાર સ્વીકારે નહીં તો આજે રાજ્યના કર્મચારીઓ કાળી પટ્ટી ધારણ કરી વિરોધ નોંધાવી રહ્યા છે અને જો સરકાર માંગ નહીં સ્વીકારે તો આવનાર સમયમાં કાળા કપડાં પહેરીને વિન્ડો વિરોધ નોંધાવવામાં આવશે. ત્યારે આ મિટિંગની અંદર ઓલપાડ તાલુકાના તલાટી કમ મંત્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ખાતે તલાટી મંડળ દ્વારા જે કર્મચારીઓને જૂના, ખાસ કરીને જૂની પેંશન યોજના અને ફિક્સ પગાર અને જે નવી જ્ઞાન સહાયક જે કરાર આધારિત સરકારે પદ્ધતિ દાખલ કરી છે, તેના મૂળ પ્રશ્ન નિવારણ માટે આજે આવેદન આપવામાં આવ્યું છે, જે અમે આગળ અમે રજૂઆત કરશું.
નમસ્તે, હું ચંદ્રિકાબેન પટેલ, ઓલપાડ તાલુકા તલાટી કમ મંત્રી મંડળના પ્રમુખ પદે હું સેવા બજાવું છું. ઘણા વખતથી અમારું કર્મચારી મંડળ જે છે તે ગુજરાત રાજ્યમાં જૂની પેન્શન યોજનાની માંગ કરતું હતું અને એ બાબતે ઉપલી ઉપલી કક્ષાએ મંત્રીઓ સાથે પણ ચર્ચા વિચારણાઓ થઈ હતી, પણ આજ દિન સુધી અમારા કર્મચારી મંડળનો આજ સુધી આ ઉકેલ ન આવતા અમારા ગુજરાત રાજ્ય કર્મચારી મંડળ દ્વારા આંદોલન આંદોલનના જે કાર્યક્રમો નક્કી થયા છે તે અંતર્ગત ગઈકાલે ચૌદ તારીખે અમારે કાળી પટ્ટી ધારણ કરી હતી અમે દરેક કર્મચારી મિત્રોએ, તથા આજે પંદર તારીખે કાળી પટ્ટી ધારણ કરીને અમારે તાલુકા પંચાયત કચેરીના વડા એટલે કે અમારા તાલુકા વિકાસ અધિકારી સાહેબને અમે આ બાબતે આવેદનપત્ર આપ્યું છે. હજુ આ બાબતે ઉકેલ ન આવે તો આવતીકાલે અમારા આંદોલનના કાર્યક્રમના ભાગરૂપે કાળા કપડાં ધારણ કરી અમે અમારી ફરજ બજાવશું અને એના પછી પણ જો ઉકેલ ન આવે તો ત્રેવીસ ફેબ્રુઆરીના દિવસે અમારે રાજ્ય લેવલે ધરણાનો કાર્યક્રમ છે. મુખ્યત્વે આ જે અમારા આજની જે આ માંગણી છે કર્મચારી મંડળની તે અંતર્ગત સૌપ્રથમ તો જૂની પેન્શન જૂની પેન્શન યોજના છે તે પુનઃ શરૂ કરવા બાબતે, ત્યારબાદ ફિક્સ પગાર યોજના મૂળ અસરથી દૂર કરવા બાબતે, ત્યારબાદ સરકારશ્રી સાથે સમાધાન પરત્વે બાકી રહેલ પ્રશ્નો જેમ કે જીપીએફ અને જૂની પેન્શન યોજનાનો લાભ આપવા બાબત, સાતમા પગાર પંચના બાકી ભત્તા T A, D A, L T C charge allowance વગેરે પડતર હોય તો એ બાકી આપવા બાબત તથા કેન્દ્રના ધોરણે મોંઘવારી ભથ્થું પચીસ ટકા થાય ત્યારે ઘર ભાડું ભથ્થું નવ, અઢાર અને સત્તાવીસ ટકા તથા મોંઘવારી ભથ્થું પચાસ ટકા થાય ત્યારે ઘર ભાડા ભથ્થું દસ, વીસ, ત્રીસ ટકાના દરે થાય એ પ્રકારની અમારી મુખ્ય માંગણીઓ છે. હવે આજ અમને આંદોલન કે એ કરવાની કોઈ કર્મચારીને ઈચ્છા નથી હોતી, પરંતુ સરકારશ્રી તરફથી આનો હકારાત્મક નિકાલ આવે તેવી અમે આશા અને અપેક્ષા રાખીએ છીએ. Thank you. જય હિન્દ, જય જય ગરવી.